આગળ વધીએ તો ભાજપના ગઢ ગણાતા નરોડામાં પણ રૂપાલાના વિરોધમાં બેનર લાગેલા જોવા મળ્યા, જ્યાં ભાજપના કોઈપણ કાર્યકરો કે આગેવાનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ રૂપાલાના વિરોધમાં નરોડા વિસ્તારમાં ક્ષત્રિયોની રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. તેમજ પરસોત્તમ રૂપાલાના પોસ્ટર પણ સળગાવવામાં આવ્યા હતા. તો રૂપાલાનો વિરોધ હજી પણ વકરતો જઈ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના પોસ્ટર સળગાવવામાં આવ્યા છે અને હવે કોઈ કહી શકાય કે ગામડાની વાત નથી, અન્ય કોઈ જગ્યાની વાત નથી, પરંતુ Ahmedabad ના નરોડા વિસ્તારની ઘટના કે જ્યાં ભાજપના ગઢમાં એટલે કે નરોડામાં બેનરો લાગ્યા છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા છે, રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરવામાં આવી છે. તો સાથે જ ભાજપના કાર્યકરો કે આગેવાનોએ પ્રવેશ ન કરવો તેવા બેનરો જોવા મળી રહ્યા છે. હાય હાય રૂપાલાના નારા લાગી રહ્યા હોય, છાજિયા લેતી મહિલાઓ જોવા મળી રહી છે. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્રસિંહ, જે મામલો છે સમયે સમયે વધુ ને વધુ બીચકતો જતો જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે સંમેલન થયું તેમાં કહેવામાં આવ્યું હતું, એક સૂચક વાત સામે આવી હતી કે આંદોલન ઠંડુ નથી પડ્યું અને Ahmedabad ના નરોડામાં પણ મહિલાઓ છાજિયા લેતી જોવા મળી, બેનરો લગાવેલા જોવા મળ્યા અને ભાજપના કાર્યકર્તાઓના પ્રવેશ પર પ્રતિબંધ. શું વિગતો?
બિલકુલ ધ્વનિ કે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે અભદ્ર એટલે કે જે ટિપ્પણી કરવામાં આવી હતી તે ટિપ્પણીનો મામલો દિવસે ને દિવસે ઉગ્ર બનતો હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલના રોજ એટલે કે મોડી રાત્રિના સમયે જે ભાજપનો ગઢ નરોડા વિસ્તાર કહેવામાં આવે છે તે નરોડા વિસ્તારની અંદર જ ભાજપ વિરોધી બેનરો તેમજ જે ભાજપના કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય તેમને વિસ્તારની અંદર તેમજ તેમને જે ક્ષત્રિય સમાજનો જે વિસ્તાર છે તેની અંદર સારી પ્રભુત્વમાં જે ક્ષત્રિય સમાજ રહી રહ્યો છે ત્યાં અલગ અલગ બેનરો લગાવવામાં આવ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ જે બેનર હતા તેમજ તેમના જે પોસ્ટર હતા તે પોસ્ટરને પણ સળગાવવામાં આવ્યા હતા. બીજી બાજુ જો ધ્વની વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ક્ષત્રિય આગેવાનો હોય, ક્ષત્રાણીઓ હોય તે તમામ લોકો એકત્રિત થયા હતા. તેમના વિરુદ્ધ હોય કે ભાજપ વિરુદ્ધ હોય તેના નારા પણ સામે જોવા મળી રહ્યા હતા. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે આ મામલો છે તે દિવસે ને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે, કારણ કે હાલ જે દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીનની અંદર જોવા મળી રહ્યા છે તેની અંદર પોસ્ટર સળગાવવા, ભાજપના કાર્યકર્તાઓએ પ્રવેશબંધીની વાત હોય તેમજ બીજી બાજુ તેર તારીખના રોજ જે સાબરકાંઠા અરવલ્લીનું જે મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે તેના બાદ ચૌદ તારીખે રાજકોટની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર મહાસંમેલન યોજાશે. એટલે કે જે આ આંદોલન છે તે ઠંડુ પડવાની વાત હતી તે ઠંડુ તો પડી નથી રહ્યું લાગી રહ્યું, પરંતુ તેની સામે ક્ષત્રિય સમાજ હોય, ક્ષત્રાણીઓ હોય, તમામ તે લોકોની અંદર આક્રોશ દિવસે ને દિવસે ખૂબ જ ઉગ્ર થતો હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ધ્વનિ લાગી રહ્યું છે.
જી બિલકુલ વિરેન્દ્ર, એક તરફ કહી શકાય કે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ લગભગ ત્રણ દિવસ પછી રૂપાલા કહી શકાય કે નામાંકન પ્રક્રિયા પૂર્ણ કરવાના છે, ત્યારે નરોડામાં કઈ રીતે વિરોધ થયો તે આપે જણાવ્યું તે બદલ આપનું.